આહાહા. એ છોડ્યું, એ કઈક ગીત બીત ગાવ ને, એ સગના ને પરણાવીને લઈ જઈ મોહણિયામાં ના લઈ જાતા.
એ પણ ગંગામાં તમને તો બોલવાની ભાન જ નથી, કેવું બોલો હો? જાણે અમે ગીત જ ન ગાયા હોય. એ મોઢું દુખવા માંડ્યું યા કણે આખો દી અમે ગીત ગાયા. હવે તમને ગાતા બર પડે હે તોય હરીફરીને ગાવ તમે, ગાવ તમે. હવે હું એક ગીત ગાઈશ પછી નહીં ગાવ.
એ હો પણ ખાય ખા ગા ને.
કે જાનુ જાડીને અમે હાલા વર રાજા, વરતા લાયા નવી વાવ, જાનમાં ઘુઘરી વગડાવજો, ઘુઘરી વગડાવી તમે નણંદલને બોલાવજો, વરતા લીધો નવી વાવનો સાથ હો, તમે ઘુઘરી વગડાવજો.
એ બેરી, મજા તો આવે હે ને રિક્ષામાં તને? હે તો તો વાંધો નહીં. મારા બાપા કે સંદુ પરી ગાડી લાવી હે, પણ મેં કીધું થોડુંક દેણું વધી ગયું હે ને, સંદુ પરી ગાડીનું રેવા દેવી અને રિક્ષા હારામ હારી ગોતી. અચ્છા,
બાકી હે ને મજા એવી આવે ને રિક્ષામાં. એ ઓલા નોંગલાની જાનમાં જતા ને ગાડી હતી ને મુંજાય મુંજાય મરી જાય અડધા તો હુમલો આવી જાય. અને આમાં તો કેવી ખુલ્લી હવા, મજા એટલી આવે. મને તેને ખટ ગામ નો આવે થારું.
બધી કોરથી હવા હાલી આવે હો મેરી, અને માણા દાદા હમય જવી, મજા જ આવી ગઈ કા બેરી?
હે બેરા, આ તમારા ફોનમાં કયું ના કોકના ફોન આવે છે, ઉપાડીને વાત કરી લો ને, કોણ હે?
મન ખબર નથી બેરી. હાલો,
એટલે ભાઈ સવારના ફોન કરું તો કેમ ઉપાડતો નથી? આન પડે તો પૈસા દઈ દેજે, નકર વહુનું આણું ભરી લઈશ.
ના ના, એ હું હમણાં જ આવું જ છું.
હે બેરા, કોણ હતું?
એ કોઈ નહીં બેરી, એ તો બાપાનો ફોન હતો, એટલે કે સારે આવો. મેં કીધું હમણાં આવી જ છી, તો કે અમે પોખવાની તૈયારી કરવી ને.
એ હરખ કોને ન હોય, છોકરો પરણવા જાય ને એટલે તો માને હે ને હરખ નો પાર ન હોય. વાટ જોતા હશે થાળી હાથમાં લઈને.
મેરી હાંજે તો જામો જ પાડી દીધો ફુલેકામાં, અને એમે તો ભૂંગળા બટેકા રાખ્યા હતા તારા ડોહા, અને ભણાઈ એક બ બ હાટે વગાડી પૂછ આ બધાને નહીં.
હમ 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 હમ. મને બજાર દેવાનું મન થાય છે, પણ કેમ દેવી બજાર? અત્યાર થયું ના તા સદાન રિક્ષા ઊભી રખાવી. કોણ જાણે મારા હારાન ઘર કેટલું સેટું હોય છે, હજી આવતું જ નથી. પણ મને બાનું હારું મળી ગયું છે. બેરા, રિક્ષા ઊભી રખાવો ને મને પેટમાં ઘુમડિયું આવે છે. લાય હજી એક દાણ રિક્ષા ઊભી રખાવી ને એક દાણ બજાર દઈ લઉં, તમારા હારાન ઘર વી આવે. હા, એમ જ કરું.
હવે જાજુ શેટું ન રહ્યું, જો હવે તમારી વાડીઓ દેખાવા માંડે.
હમ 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 બેરા, એકદમ રિક્ષા ઊભી રખો ને, મને પેટમાં પાછું ઘુમડિયું આવ્યું.
ઘુમડી હોય.
હા.
હે રિક્ષાવાળા, એ અહીંયા આગળ ઊભી રખાય એટલે હમ જ નહીં યાર. હમ જાતી હે બેરી કાયો કા.
No, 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 no. No, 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 no.
એ મારા રોયા મહણિયા કાંઈ આવી જાનું હોય? અત્યાર થયું ને અત્યાર છ વખત રિક્ષા ઊભી રખાવી. મારે ત્રણ મહિનાની ઘીરે સોડી હુતી હે, રોઈ રોઈને અડધી થઈ જાય છે.
એ મખડી કાંઈક શરમ કર, શરમ. કોકને પેટમાં ઘુમડિયા આવતા હોય ને તો કોકનું દર્દ સમજાય, તને કાંઈ ખબર પડે હે કે નહીં?
એ પણ આની વાત હાચી છે. એ કાંઈ આવી તે જાનું ન હોય કાંઈ કે ઘડીક થઈને રિક્ષાવાળા ઊભી રાખ ઊભી રાખ. આના કરતા તો અમે ડમફરમાં વહી ગયું હોત તો સારું હતું. આને બચારીને છ મહિનાની સોડી ન થઈ, રોઈ રોઈને અડધી થઈ જાય છે.
તો પણ જાનમાં નો મરાય, કોકને બીજાને કઢાય ઘરના ને.
એ સ- એ
એ ઘરના કે તું જા, મને કાંઈ શોખ ન હોય આવવાનો.
એ સગના, એ ઘુમડિયું કરવા ગયા હે. એ હાલો ને આપણે ઘડીક રાસ રમી લેવી.
એ હા ઈ હાચું.
અલા એ મારા રોયા આ ખોલ તો.
અને મારે જે પાંચ પછી થાય.
એ આ પણ ખોલો. એ મારા રોયા મહણિયા, એ તે કરીને મોડી હું વાત કરી.
એ હાલો.
હાલો હાલો કરી ઢોલે રમી.
હા ઈ કરાય લે.
એ એની વાત કરી હોત તો આ છ વખત ઈ જાય ને ઘુમરિયામાં તો આપણે હે ને ઘડીક રમી લે તો.
હા
આ મહણિયો પૈસા જ નથી નાખતો.
અલા ના કોના હે કોડા.
એ પણ કોડો કોડો કેટલી વાર ને કમાય.
એ મારા રોયા વગાડ.
એ હાલો.
એ હું રમવું છે?
એ ડિસ્કો.
ઉડાઈને મહણિયા ખાઈ ગયો.
હાય,
એટલે પણ વાત કરી જ હતી ને કે ઘરે જઈને ડાયરો સૂકવે તો એક જ હાર બધા વહીવટ કરવાનો છે.
એ તું હાંજુ નો ઈમ કે.
એ તો મૂંગો અમર મહણિયા, તું આયા ઢોલ વગાડવા આવ્યો કે નકરા પૈસા લેવા આવ્યો હો?
એ અમારે નાના છોકરા નો હોય.
એ પણ તને દઈ દીશે. આ તો જાણે ભિખારી હોય એમ નકરો રૂપિયા લાવો રૂપિયા લાવો જ કરે હે.
આ તો મારા હારાની ગામમાં ઢોલી નતો ને એટલે આને હારે ગુડ્યો તો, નકર તો કો આને લઈ કોણ જાય.
એ મહણિયા બાર મહિનામાં એક જ વાર આવે.
એ આય પણ તમે મૂંગા મરો, ઢોલ વગાડ અને ડિસ્કો લેવા દે, નકર અત્યારે બીજી જાન હોય તો પાણીને ઘીરે વહી જાય હોય.
મન તું નકરું માઇક માઇક જ કરે. અને
આ તો હારું ઓલી નવી વન ઘડીક થઈને ઘુમરો આવે પેટમાં.
એ એ ઘુમરાનું યાદ આવ્યું, ત્રણ તાલી રમી હાલો.
અને હરખો મહણિયા વગર નકર હું કાંઈ દઈશ નહીં બાપના બસ.
એ હરખો તો વગાડું, પરસેવો નીકળી જાય હે.
પણ તો ઢબક ઢબક કરે, તાર કરતા સારો હું વગાડું એવો હોવ. પણ આ તો ઠીક મારીને મારી જાનમાં વગાડાય નહીં લ્યા.
એ હાલે હાલે, એ હાલે હાલે.
એ માર ન વગાડ, વગાડ મહણિયા.
આ મારો ઘરવાળો તો મહણિયો હાવ ડોબા જેવો છે, કાંઈ ખબર પડતી નથી. મારા રોયાન મેં કેટલી દાણ ઉલ્લુ બનાવ્યો, પણ મને એ બજાર દેવાનું બાનું હારું મળી ગયું. એ બેરા મને પેટમાં ઘુમડિયો આવે છે, રિક્ષા ઊભી રખવો ને તા તો મારો બેરો કે એ ડ્રાઈવર રિક્ષા ઊભી રખાઈને મારી બેરીને આમ જાવું છે. કાંઈ મહણિયાને ખબર ન પડતી. પણ આ મારા ભાભુ એવા છે, આ નાનપણમાં મને શાયથી નહીં બજરનું બંધાણ કરાવી દીધું. ઈ તો મરતા ગયા પણ આ બજરનું બંધાણ મને દેતા ગયા. હવે આ બંધાણ કરાયું છે તો બજર તો દેવી જ પડશે. લાય દઈ લઉં. મને તો કેટલા મૂર્તિયા જોવા આયા, મારા રોયા મહણિયા એ કઈ ગમાડે જ નહીં કે આ બઈને તો બજરનું બંધાણ છે. પણ આ મારા આ ઘરવાળાને તો મહણિયાને ખબર નથી કે આ બજરનું બંધાણ છે. આ તો મેં સાનું માનું રાખ્યું, નકર આને ખબર પડે ને તો મહણિયો મને રાખે નહીં. પણ સારું કર્યું મારા ભાભુડીએ મને બજારનું બંધાણ કરાવ્યું. મને તો આ બજાર દેવાની મજા જ એટલી આવે. મને તો એમ થાય કે આ બજારની ઠેલી આખી ગેરા હેઠે ઉતારી જાઉં, આ બજાર બધી ખાઈ જાઉં. પણ ખવાય થોડી. હજી તો મારા હારાન કામ કેટલું સેટું છે, હજી તો રસ્તા મારે એકદાન દેવી પડશે. પણ અત્યારે તો દઈ લઉં.
No, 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 no.
હાય, હવે કાંઈક મજા આવી. આ બજારમાં શું એવું હશે કે મને દિલમાં ટાઢો શેરડો પડે. આ બજાર દણતા કેટલી બધી દઈ લઉં, પછી રસ્તામાં દેવા મળે કે ન મળે બીજી ઉડાડ દઉં. મજા આવી જાય. હવે કોઈને ખબર નહીં પડે. લાય વાલી જાઉં, પાછી લાશ કાઢ લઉં. જોઈ જ લઉં, મને કોઈ દેખી તો નથી. કોઈ નથી દેખી, જામો પડી ગયો. હવે હાલી જાઉં.
એ રમવું નથી, મારે ઘરે સોડી રોઈતી હશે.
પણ હાલ રમવા
હે ભગવાન,
લે. એક આને એની વહુના નકરા ફોન જ બળતરા ના એ કરે.
એ બોલ ને, એ અહીંયા હું આ ઢોલ વગાડું. એ હવે ફોન ન કરતી હવે તું.
આને બી કેટલી.
એ હાલો રમી, હાલો રમી, હાલો.
એ રમવું નથી, મારે ઘરે સોડી હોતી એ કહું તો હું.
એ મારી માં ભૂતના પેટની તાર છોડીને જાનમાં લઈને આવતી હો. અહીંયા લગન છે કે અહીંયા કણે મહણિયામાં રો બધા રોવા આયા હો.
એ મારી માં અહીંયા ગરમી હોય અહીંયા નો લઈ જવાય.
હે ભગવાન, એ આવાને જાનમાં જ ન લવાય, છોકરા વાળાને ઘીરે મૂકીને અવાય.
એ હું તો જાનમાં લાવવાનો જ નતો, પણ મારા બાપાએ પાંચસો ને એકાવન રૂપિયા વ્યવહારાન ભાઈ લગ્નમાં કર્યો હતો ને, એટલે જાનમાં કીધું, નકર કરે કોણ?
એ હાલો ને વગાડો ને રમવાનું ચાલુ કરી જે ઓલી શારે આવશે.
કઈ
એ મારી માયુ તમે બધી નવર્યું છો, મારે ત્રણ મહિનાની ઘીરે સોડી હુતી હે, ઈ રોઈ રોઈને અડધી થઈ જશે.
હે ભગવાન, આ તો નકરી સોડી સોડી જ કરે છે.
એ સગના, એ આ ટપુ દાદાએ તારા હારાને લાડવો છોડી લીધો.
હે ટપુ દાદા, એ હે
એ આમ જો, ખાઈ જો તું.
એ હે તમને ખબર છે આ સગલાની વહુને ઘોડિયા આવે છે ને, મેં કીધું મોડું થાય છે એટલે મેં લાડવો લઈ લીધો.
પણ ટપુ દાદા, તમાર બાપ લાડવો નો સોરાય. આ તો કોક ભારી ગયા હોય તો મારી તો આબરૂ નો રે ની ગામમાં, મારા હારાન ગામમાં.
હાય હાય ટપુ દાદા, તમે બંડીના ગીસામાં
એ
પણ ભૂખ લાગી હતી એટલે મેં
લાડવા સોરીને લાયા.
જોવા જો તો,
એ એ ગુંજામાં હાથ નાખમાં.
એ હે
કાઢો તો આમ જો,
એ એ એ એ આ છોરીનું માથે.
જોવા જો તો, જોવા જો તો, પેલા પેલા જોવા જો.
આમ જો આ ટપુ દાદા, યો મારા બાપ ત્રણ લાડવા સોરીને લાયા ને એક તો ખાઈ જા.
અરે ડોશી હાટું હાચેક લઈ લીધા. એ સણ્યાના સોરી બીજા ઝબલામ નાખ્યા ને
એ બાપા કાંઈ ચોર્યું નથી, આ તો ઈ હારું જ મેં લીધું કે મારું રાજી એટલે ગુના લઈ.
એ આજ તો ગામમાં બ બ હાટી વગાડવી.
અને ટપુ, અને હા ભાઈ તો ખરો ટપુ દાદા પાછા વાત કેવી કરે છે કે મને ખબર હતી ઈ બે માં દીકરી વાતું કરતી હતી કે બા મને ઘુમડિયા બહુ આવે છે, તે કે ભૂખ્યું ન રહેવાય એટલે સોરી લીધા. બાનું કેવું કાઢો ટપુ. એ હવે એક નક્કી વાત માનવાની કે ટપુ દાદાને છાય લગન પ્રસંગમાં ન લઈ જાય, કારણ કે આ રાની રોજ આવું કરતા જ હોય. હાલો
હાથી લીટું આખા ગામમાં કહી દઉં, ટપુ દાદા કોઈ જાનમાં જ ન લઈ જતા.
અરે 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 એટલે પણ એ કેજો સારે કેજો નહીં સોરું આવે બરાબર.
હું કહું,
તમે એવા એવું બહાર પડાય કાંઈ ચોરી કરી કેવું?
એ મન તું સો રૂપિયા આપજે, એ હું ગામમાં ઢોલ વગાડ દે, ટપુ દાદા લાડવા સોઈ જા.
હે એ એ લો કહેવાય આ મોટો.
મોહણિયા મૂંગો મર ભૂંડો લાગે તા તો કે સો રૂપિયા. એક તો આ પૈસા પૈસા તે તું મરીશ ને અત્યારે તારી ઠાઠડીમાં હું પૈસા દઈ દઈશ. મૂંગો મર હવે.
એ તમે તો ઠેઠ થી ટોસતા આવો છો મને.
પૈસા પૈસા છોટો નકરો. એક તો આ બયે હંગવા જઈયા ન્યા રહી, આવી રીતે નવી વહુ નહીં હોય તો હંગતા એક કલાક કરે. એ હે બીજું કાંઈ નહીં, આ ભાગી નહીં જઈ હોય ને.
ઓય મૂંગીની મરો ને તમે આ મારી વહુ આવી તમને સારું લાગે કે ના લાગે? એક વાર તમે મને કહો એટલે મને ખબર પડે.
એ સગના, એ પડારો નથી કરવો, એ તમારે રહેવું હોય ને તો રહ્યો અને મને રિક્ષા લઈને મૂકી જાવ મન ઘરે.
ઘડીક ટાઈમ પણ આપણે ઘરે જ જવી, કઈ મહણી અમને જતા
તે મારી માં તું રિક્ષા લઈને ઘરે મૂકવાનું કે તો અમાર શું હાલીને આવું?
શી ખબર?
તે હાલ્યો આવજો.
તે કાંઈ તું એક જ ના વ્યવહાર કરતી, અમે વ્યવહાર કરી તો નો જાનમાં આવાય.
એ મારે કઈ શોખ નતો જાનમાં આવવાનો.
એ પણ હવે વહુ વાતું કરશે, આમ પેલા આવે હે કે નહીં તો
એ ઈ આવી જો, જો અત્યારે હાલી આવે છે આમ જો તો.
આવી. એ હાલ બેરી, એ મોડું થાય. એ ઈ તો આ બધા એમ કહેતા હતા કે સગના ઘડીક ઢોલે રમવો હોય એટલે ઢોલે રમવા ઉતર્યા નહીં.
એ તમારી જાનું જ ન કરાય.
ના પણ મોહન મોહનિયા
એ હવે આયા ઊભું ન રહેવું મહારાણી, આમ હરવા હરવા પગલા ભરો ગાડીમાં.
હાલો હાલો
એ
લે લે બેરી બેજા, મોડું થાય તારું બાપ.
એટલે સગના ઉતાવળ રાખ, તારી બહેને ઘુમડિયા આવી આવીને મારે મોડું થાય.
એ મારા બાપ, એ હું તને ડબલ ભાડું દઈ દઈ ભલામણા, તું મોરો પડીમાં જવા દે રિક્ષા હાલ. બેરી
આ તો રિક્ષા વાળો હારું કહેવાય તતા લઈ રોકાણે, નકર હવારથી હાન લગી કોઈ બાપોય ન રોકાય.
એ તું તો નકરી બધાને સડાય સડાય જ ગઈ, એવું તું કામ કરજે, બીજું કાંઈ નહીં કઈ, મને એવું લાગે હે. એ જવા દે જવા દે, હવે આપણે જાજુ છેટું નથી. અને તને તો તું તારે રોકડા પૈસા દેવાના હે મારે.
એ મારા પૈસા કેવા દે?
એ મહણિયા મૂંગો મન્ય, તું બેઠો બેઠો હક નથ કરતો.
એલા મારા
એ જાનડિયું એક ગીત ગાઈ નાખો ને એટલે ઘર આવી જાય અને માર બેરીને મજા આવે હો.
એ રેખલી ગાયો ઘા એક ગીત ગાઈ નાખી એટલે ગાયો ઘા ઘીરે પોગી જાય ને તો માર સોડી બહુ રોવે નહીં.
એ હારું અત્યાર સોડી હાથથી ગાવ, નકર હવે તો ગાવું ઈ મેં નથી થાતું. હે રિક્ષા વાળા રિક્ષા ધીમી હાંકજે રે, અમારી નવી વહુને પેટમાં આવે ઘુમરાનો વાળા, રિક્ષા ધીમી હાંકજે રે, અમારી નવી વહુ હાંગી જાશે, રિક્ષા વાળા રિક્ષા ધીમી હાંકજે રે.
એ રિક્ષા વાળા હે રે અમાર નવી રિયોરા રિક્ષા ધીમી કજે રે અમાર નવી વહુને હંગી રે જે મોવારા
તમારા બાપ આવા ગીત ન હોય કોઈ દી, સાહેબ ભાર્યા છે.
એ હવે ખૂટી રે ગાય ગાય કેટલા ગાવા હાન પડી.
બેરા.
એ સમજી જો સમજી જો. એ રિક્ષાવાળા,
એ મારી માં તું તો નવરી છો, અમે કઈ નવરા નથી. તારે તો છોકરા નહીં એટલે મારે તો ત્રણ મહિનાની ઘીરે છોડી હે. એ હલો બધા હેઠા ઉતરો, ઈ બે હેલા આવશે.
એટલે મારી માં તું ક્યાં છો ને?
એ ઓલીને કહું છું, તને નથી કહેતી. ઘડીક થઈને કે હંગવા જાવ, ઘડીક થઈને કે હંગવા જાવ, હું કઈ નવરી હાવ ઘડીક થઈને.
એ પણ હોબારી કંટારી તો હું સવા ખોલ નત દેવું મારે, આન કરતા હાલીને બટા ઉતારી હેઠો.
એ પણ હમણે બિચારી હેંગીને આવશે, શું ખોટે ખોટી તે ઉતાવળ કરો છો?
પણ કેટલી વાર લગાડી અત્યાર થયું તો સાત વાર આઠ વાર આ ઊભી રખાવી રિક્ષા. આમ કાંઈ હોય એટલે હાલો ઘીરે વ્યા જાય હાલીને.
અય સગના, હવે તું લેતો આવજે રિક્ષા, નથી જોતું મારે તારું ભાડું કે હવે રિક્ષા તને રે.
અલા અલા પણ એ ભલામણા, એ મને ક્યાં રિક્ષા આવડે હે?
એ મહણિયા, એ આ ઢોલાય તને રહ્યો અને મારા ઢોલના પૈસા તને રહ્યા. મરજે મહણિયા.
અલા પણ બધા મને મૂકીને ક્યાં જાવ? એ તમારે ડોહી મને રિક્ષા નથી આવડતી. હાલે હવે હું કરશું બેરી? જો ભલામણી, હવે વાંધો નહીં, તું બે જાઉં, થોડીક હાકું જો આવડે તો. હા હાલે, આ ચાલુ
બેરા આઈ બેસી જાવ તમારી બાજુમાં.
બે જા.
એટલે મેરી પણ આ તારો બાપ કેમ હાલે? એ મને નથી આવડતી આ તો. એ ઊભી રે, એ મારા બાપાને ફોન કરવા દે. આ આપણેથી નો હાલે તારું બાપ, ઉતરેથી શું કરવું? ફોન જાય જો, ફોન લઈને.
ઈ હાલો.
એ હાલો, એ બાપા, એ આ બધા તમારો બાપ જાન મૂકીને વશમાં વયા ગયા. એ મને શા રિક્ષા આવડે છે? એ એકાદાને કાઢો એટલે આ રિક્ષા મને લઈ જાય બધું.
એક માવો ખાધો એમાં
આ તો બાયણું બંધ કરી દે હોકાયા જેવા. અને તું તાર બોનને છે ને આમ લઈને વેતો થઈ જા, આમ ધોરા ધોઈ હાલ. અને તું છે ને મારે બંધારણ વાળી મારા ઘરમાં નો જોઈ.
આવું પણ મેં એક જ માવો ખાધો, રહેવા દો, નહીં.
એ વેવાણ, મારી બોને એક જ માવો ખાધો છે, તમે તો લખવાની વાત કરો હો.
આવું મારા ભાઈની વાત સાચી છે. હું હવે નહીં માવા કહું, મને રહેવા દો. અમને મારો દેર પાણી ના આવશે.
એ હોપાયા, તને કહું છું, તારી બોનને હું ભારું ને એમ તું લઈને વેતો થઈ જા. અને તને સાંભળી લે કાન ખોલીને, મારે તને ધોરા ધર્મે નથી જોતી, ધોરા ધર્મે મારે બંધારણ વાળ્યું નહીં.
ભેલા હાલ, મારી માવું તો નહીં સુધરે. કીધું એટલે કીધું, પૂરું થઈ ગયું. આટ લીધી લીધી, નહીં સુધરે હવે.
હા, નહીં સુધરે. હા, અને હે ને એ મારી વાત સાંભળ કાન ખોલીને, તારા બાપને સાંજે કાઢજે હો.
એક માવો ખાધીમાં હું થઈ ગયું.
એટલે મારે હું લખી નાખવું છે, સમજણ પડી ને?
હો હો
હવે હવે આમ નીકળ હાલ સાનો માનો.
હા, હાલો.
હમ સસુદર ગયું બંધારણ વાળ્યું. મારે એસી વર્ષ થયા, મેં કોઈ દી બજાર કે નહીં કાંઈ ખાઈ દઉં. હમ ભગવાન.